રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હવે આજે આપણે વાત કરવાની છે મગફળીના પટની દવા વિશે. તો આપણે સૌપ્રથમ મગફળીમાં પટની દવાના કડવા અનુભવ વિશે આપણે આજે થોડી તમને વાત કરવાની છે. તો ગઈ સાલના જે આપણા અનુભવ થયા છે મગફળીમાં પટની દવાના, એના વિશે તમને થોડી વાત કરવી છે. તો ખેડૂત મિત્રો, ગઈ સાલ ઘણા આપણા ખેડૂત મિત્રની એવી ફરિયાદો હતી કે દિલીપભાઈ, પટની દવા તો અમે વાપરી છે, પણ છતાંય અમારે સુકારો પણ લાગ્યો છે અને મુંડા પણ આવી ગયા છે, અને પાછળથી એ મુંડા અને સુકારાને કંટ્રોલ કરવા માટે એ તમામ ખેડૂત મિત્રોએ ખૂબ મોટા પ્રમાણની અંદર ખર્ચા કરવા પડ્યા હતા. તો એનું કારણ શું હતું? તો ખેડૂત મિત્રો, એનું જે મેઇન કારણ જે હતું એ હતું કે અહીંથી ખેડૂત મિત્ર આપણી પાસે આવે કે દિલીપભાઈ, અમારે પટની દવા જોઈએ છે. તો આપણે પૂછીએ કે ભાઈ, કેટલા મણની જોઈએ? તો કે ભાઈ, 10 મણની. એટલે આપણે એને 10 મણના પ્રમાણથી આપણે એને દવા ભલામણ કરી હોય અથવા એ માપની આપણે એને દવા આપી હોય. હવે પછી થાય છે એવું કે એક ખેડૂત મિત્ર જ્યારે ઘરે પટ મારતા હોય તો એ દવા 15 મણ કે 20 મણ દાણાની અંદર એનો પટ મારી દેતા હોય છે. હવે આવો જ્યારે અંડરડોઝ થતો હોય, એટલે કે જે ભલામણ કરેલી માત્રા જે હોય છે દવાની, એના કરતા ઓછી માત્રાની અંદર જે દવાઓ વાપરે અને જે બિયારણની અંદર જે પ્રમાણની અંદર એ કેમિકલ જવા જોઈએ એ નથી જતા, અને પરિણામ સ્વરૂપે આપણે જે રિઝલ્ટની આશા લઈને બેઠા હોઈએ એ પ્રમાણના એના અંદર રિઝલ્ટ નથી હોતા અને પાછળથી મોટા પ્રમાણની અંદર આપણે એના ખર્ચા કરવા પડતા હોય છે. તો ખેડૂત મિત્રો, તમને સૌને ખાસ એક નમ્ર વિનંતી કે જે કોઈ દવાનું જે માપ તમને ભલામણ કરવામાં આવતું હોય, જે તે તમે જગ્યાએથી તમે દવા ખરીદતા હોય, તો ખાસ કરી અને ખેડૂત મિત્રો, જે વેપારી મિત્ર દ્વારા તમને જે ભલામણ કરવામાં આવેલી હોય દવાના માપની, એ માપથી જ દવાનો તમે ઉપયોગ કરો કે જેથી કરી અને તમે સારામાં સારું એનું રિઝલ્ટ મેળવી શકો. હવે આપણે વાત કરીએ કે મગફળીની અંદર જે મુંડા આવી જાય છે, ડોળ આવી જાય છે, એને આપણે કઈ રીતે કંટ્રોલ કરવાના હોય છે. તો એના અંદર તમે બાયર કંપનીનું જે ગોચો આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય તમે આજે સુમિટોમો કેમિકલ્સનું ઇમ્ફી આવે છે, આપણે જૂનું અને જાણીતું નામ છે લેસેન્ટા, બાયર કંપનીનું જે લેસેન્ટા આવતું એ આપણી પાસે સુમિટોમો કંપનીનું ઇમ્ફી છે, તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય અત્યારે માર્કેટની અંદર ખૂબ જ ચાલતી અને પ્રચલિત એવી દવાની આપણે વાત કરીએ તો એ છે વન્ડરેક્સ સુપર થાયોમેથોક્ઝામ 30% એફએસ ફોર્મ્યુલેશનની અંદર આનું કન્ટેન્ટ આવશે. આ દવા લાલ કલરની અંદર આવશે અને ખેડૂતોમાં ખૂબ જ પ્રચલિત છે. ખેડૂતો અત્યારે એવી રીતે ઓળખે છે કે ભાઈ પટની લાલ દવા એટલે થાયોમેથોક્ઝામ 30%. આપણી પાસે ખૂબ જ સ્ટાન્ડર્ડ કંપનીનું સુમિટોમો કેમિકલ્સનું વન્ડરેક્સ સુપર આપણી પાસે હાજર છે, ઉપલબ્ધ છે. આનું જે માપ છે એ છે 1 મણ દાણાની અંદર 100 ml, એટલે આ દવા જે છે 1 મણ દાણાની અંદર 100 ml લેખે તમારે ઉમેરવાની છે અને સાથે જરૂરિયાત મુજબ તમારે એમાં પાણી ભેળવવાનું રહેશે. અને વાત કરીએ કે ફૂગનાશક દવા આપણે કઈ સાથે નાખી શકીએ કે જેથી કરી અને મગફળીની અંદર શરૂઆતના સ્ટેજની અંદર આવતો ફૂગ જે હોય એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ, ઉગીને જે છોડવા વયા જતા હોય એને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ. તો એના અંદર જો તમારે પ્રોબ્લેમ ઓછી માત્રાની અંદર હોય તો એ પ્રમાણે આપણી પાસે ઘણી બધી અલગ અલગ ફૂગનાશકો ઉપલબ્ધ છે. તો એના અંદર તમે સૌપ્રથમ વાપરી શકો છો, આ તમે જોઈ શકો છો ઇન્ડોફિલ કંપનીનું સ્પ્રિન્ટ છે, પેટન્ટેડ પ્રોડક્ટ છે. આનો જે ડોઝ છે એ 1 ગ્રામ દાણાની અંદર 2.5થી લઈ અને 3 ગ્રામ સુધીનો આનો જે ડોઝ છે, એટલે કે 1 મણ જે બી હોય છે દાણાનું એની અંદર 50 ગ્રામ તમારે નાખવાનું રહેતું હોય છે ઇન્ડોફિલ કંપનીનું સ્પ્રિન્ટ. હવે આપણે બીજી દવાની વાત કરીએ અને ખૂબ જ પ્રચલિત એવી આ તમે ધાનુકા કંપનીની વિટાવેક્સ પાવર, આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. આનું પણ જે માપ છે એ 2.5થી લઈ અને 3 ગ્રામ સુધીનું આનું પર કિલોનું માપ છે, એટલે મણની અંદર તમે 50થી લઈ અને 60 ગ્રામ સુધી આનો તમારે પટ આપવાનો રહેશે. ધાનુકા કંપનીનું વિટાવેક્સ પાવર, આના અંદર કાર્બોક્સિન 37.5% અને થાયરમ 37.5% WS ફોર્મ્યુલેશનની અંદર છે, એટલે કે આ પાવડર ફોર્મની અંદર આ દવા આવશે. અને જો તમારે સુકારાના પ્રશ્ન વધારે રહેતા હોય, તમારી જમીનની અંદર ચિકાસ ને એવું વધારે રહેતું હોય અને છોડ જવાની શક્યતાઓ તમારે વધારે રહેતી હોય તો એના અંદર તમે વાપરી શકો છો BASF કંપનીનું systiva. આ થોડું કોસ્ટલી છે, મોંઘું પડશે, પણ આમના રિઝલ્ટ જે છે ખૂબ સરસ છે. તો તમે BASF કંપનીનું જે આ systiva છે આનો તમે ઉપયોગ કરી શકો છો. આના પરિણામ ખૂબ સરસ મળેલા છે. હવે આનો ડોઝની વાત કરીએ તો આનો જે ડોઝ છે એ 1 કિલો દાણાની અંદર 1 ml, એટલે 1 મણ દાણાની અંદર 20 ml લેખે તમારે આનો પટ આપવાનો રહેશે. હવે વાત કરીએ કે ખૂબ જ અત્યારે ફૂગનાશકની અંદર પ્રચલિત એવી દવા કે જેનું વેચાણ પણ ખૂબ સારું છે અને ખેડૂતોને ઉપયોગની અંદર પણ આસાની રહે અને રિઝલ્ટ પણ સારું મળે, તો એ દવા છે પ્રારંભ એક્સ્ટ્રા. આના અંદર કેમ કન્ટેન્ટની વાત કરીએ તો આના અંદર કાર્બોક્સિન જે છે 17.5% છે અને થાઇરમ જે છે એ 17.5% છે. એફએફ ફોર્મ્યુલેશનની અંદર આવશે. એટલે આ દવા જે છે એ સ્પેશિયલ પટ માટે ડિઝાઇન કરવામાં આવી છે, સ્પેશિયલ પટ માટે આ દવા બનાવવામાં આવી છે. હવે આના ડોઝની વાત કરીએ તો આનો જે ડોઝ છે 2.5થી લઈ અને 3 ml નો છે. એટલે તમારે એક મણ દાણા જે હોય છે સિંગના, એના અંદર તમારે 50 ml લેખે નાખવાનું રહે છે. હવે આની કાર્યક્ષમતા અને વાપરવાની પદ્ધતિની વાત કરીએ તો તમારે એક મણ જે દાણા હોય એમાં 50 ml લેખે પ્રારંભ એક્સ્ટ્રા તમારે લેવાનું છે. પ્રારંભ એક્સ્ટ્રા તમે 50 ml લ્યો, સાથે તમારે લેવાનું છે 100 ml wonder x super. એટલે 100 ml wonder x super લ્યો અને 50 ml પ્રારંભ એક્સ્ટ્રા, આ બંને દવાને તમારે એક મણ માટે મિક્સ કરી દેવાની છે. સાથે એની અંદર ઉમેરવાનું છે તમારે 75 ml થી લઈ અને 100 ml સુધી પાણી. હવે એનો જે ઘોળ તૈયાર થશે એ ઘોળને તમારે એક મણ દાણાની અંદર નાખી અને વ્યવસ્થિત તમારે એનો પટ આપી દેવાનો છે અને એ દાણાને તમારે મિનિમમ 3થી 4 કલાક પંખા નીચે ખુલ્લી હવામાં સૂકવવાના રહેશે. ખાસ કરીને ખેડૂત મિત્રો યાદ રાખજો કે તડકાની અંદર દાણાને સૂકવવાના નથી, છાયાની અંદર અથવા પંખાની નીચે સૂકવવાના છે. એટલે એમાં તમે શક્ય હોય તો વાવણીની આગળની રાતે તમે પટ મારી અને દાણા રાખી દો અને બીજે દી સવારે એને તમે વાવવા માટે લઈ જઈ શકો, તો એ બધાયથી સારામાં સારું એનું પરિણામ તમને આપશે. કારણ કે દાણાની અંદર દવાને ઉતરતા 3-4 કલાકનો સમય લાગતો હોય છે શોષાવા માટે. એટલે ખાસ કરી અને એનો જે પટ આપણે મારવાનો થાય એ વાવણીના 3, 4, 5 કલાક અગાઉ તો તમારે એને પટ મારવો જ જોઈએ. તો એ પ્રમાણે તમારે આનો ઉપયોગ કરવાનો છે. બીજું ખેડૂત મિત્રો, ખાસ કાળજી તમારે એ રાખવાની છે કે જ્યારે તમે વાવવા માટે જતા હોય તો આપણે જે આ બિયારણ લીધા હોય છે સાથે, એ બિયારણને ખેતર જતા તમારે કમ્પ્લેટ જે ગુણો હોય, જે તમે એને ભર્યું હોય બારદાનની અંદર, એ તમારે મોઢિયાના ખોલા કરી અને છાયાની અંદર રાખવાનું છે, તડકાની અંદર રાખવાનું નથી. એ ખાસ તમારે ખેડૂત મિત્રો કાળજી રાખવાની છે, કારણ કે બિયારણને તડકામાં રાખવાનું રાખશો તો એ બિયારણ બફાઈ જવાના ચાન્સ વધારે રહેતા હોય છે. એટલે ખાસ કરીને છાયાની અંદર રાખવું અને ગુણ જે હોય એને તમારે ખુલ્લી કરી રાખવી. તો આ રીતે તમે વ્યવસ્થિત જો પટ આપી અને મગફળીનું વાવેતર કરશો તો અમે આશા રાખીએ છીએ કે તમારી વાવણી સુધરી જશે અને સારામાં સારું તમને એના અંદર ફૂગ અને મુંડા કે ડોળ એના અંદર તમને સારામાં સારું પરિણામ મળશે. હું આશા રાખું છું કે તમને મારી માહિતી ગમી હશે. જો તમને મારી માહિતી ગમી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતી લઈ શકે અને ખાસ કરીને મગફળીની જ્યારે વાવણી કરવા જતા હોય તો એ ખેડૂત મિત્ર પટ મારવાની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ ના કરે, એના વિશે આપણે આજે આ સંપૂર્ણ માહિતી આપી છે. એટલે તમે વધારેમાં વધારે આ વિડીયોને તમારા ગ્રુપની અંદર શેર કરો કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્રને સારી એવી કૃષિ માહિતી મળી રહે. અને છેલ્લે, જો તમે હજુ સુધી આપણી ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સ મહુવાને સબસ્ક્રાઇબ કરી લેવી કે જેથી કરી અને સારામાં સારી કૃષિ માહિતીના વિડીયો હું તમારા સુધી પહોંચાડી શકું. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.